મિત્રો, નવરાત્રિમાં કુળદેવીને ખુશ કરવા અને કુળદેવીની જો આપણને ના ખબર હોય તો મિત્રો શું કરવું? વાલા ભક્તો, પવિત્ર મહિનો એટલે કે આસો મહિનો અને સાથે સાથે નવરાત્રિ આવે છે અને ચૈત્ર મહિનાની નવરાત્રિ આવે છે, એમાં પણ મા ભગવતીના આરાધના થતી હોય છે. આસો મહિનાની જો નવરાત્રિ આવે અને બધાય માના ભક્તો બની જાય છે. અને આમ તો એમ કીધું છે, જીવન આપણું સર્જન થયું ને ત્યારથી મોડી અને અંત સુધી માના ભક્ત રહેવું જોઈએ, કારણ કે શક્તિ વિના શિવ ભગવાનનું પણ નહોતું ચાલ્યું મિત્રો, તો આપણું શું ચાલવાનું છે? ઉત્પત્તિ કરનારી શક્તિ તમારા ઘરમાં છે. તમારી બેન છે એ પણ શક્તિ સમાન છે, તમારી પત્ની જે છે એ પણ શક્તિ સમાન છે, તમારી મા જે છે એ પણ શક્તિ સમાન છે. મિત્રો, કારણ શું છે? સ્ત્રીને શક્તિ કેમ કહેવામાં આવે છે? કારણ કે સ્ત્રીને કેટલા જન્મ છે? પહેલાં એ જન્મ લે એક જન્મ, બીજો નંબર કોઈની પત્ની બનીને જાય એ બીજો નંબર, ત્રીજા નંબરમાં પોતાના દીકરાને જન્મ આપે ત્યારે ત્રીજો નંબર. આ રીતે એને એટલી બધી શક્તિ, કારણ કે એને સહનશીલતાની મૂર્તિ કીધી છે. એવી માં ભગવતી, માં રાજ રાજેશ્વરી, એવી માં ભગવતીને પસંદ કરવા માને નવરાત્રિમાં. પહેલો પોઈન્ટ એ છે કે નવરાત્રિ બધા તમે કરતા જ હશો. કેટલા જણા કરો છો? બધાય નવરાત્રિ કરતા હોય છે, પણ કેવી નવરાત્રિ કરે છે? નિયમ, એના નિયમ હોવા જોઈએ. નવરાત્રિ તમે કરી રહ્યા છો, સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં જાગી જવું જોઈએ. નવરાત્રિના બ્રહ્મ મુહૂર્તમાં જાગી સવાર સવારમાં સ્નાન કરી અને ભગવતીની, તમારી કુળદેવીની પૂજા, એની ભક્તિ જેમ બને એમ વધારે કરવાની છે. ત્યાર પછી બપોરના સમયમાં મા ભગવતીને જે કોર ફલાહાર અર્પણ કરો. ઘણા લોકો એક ટાઈમ કરે છે, જમી શકો છો. એક ટાઈમ જમીને પણ નવરાત્રિ થાય. સાંજે પછી ફળહાર જ લેવો પડે. પણ અત્યારે તો મગફળા, ગોળ, પીઝા, અત્યારે તો બધું બધું ખોરાક થઈ ગયું. એ બધું ખોટું છે મિત્રો, આ બધું ના થાય. કેવળ એક ટાણું કરી અને નવરાત્રિ કરી શકો છો. કેવળ એક જ ફળહાર કરીને નવરાત્રિ કરી શકો છો.
અને દેવીની આરાધના કરજો. જગતમાં ચોક્કસ યાદી વ્યાધિ ઉપાધિના સંકટો ચોક્કસ ટળી જશે. નવરાત્રિના સમયમાં ખાસ પસંદ કરવા માટે પહેલાંમાં પહેલું આપણે પોતાના મનની એકાગ્રતા કરવા માટે તમારે ત્યાં દીપ પ્રગટ કરજો, અખંડ જ્યોત પ્રગટ કરજો મિત્રો. કારણ કે મા ભગવતી જ્યોતમાં સ્વરૂપ છે. અખંડ જ્યોત ચાલુ રાખજો મિત્રો. મા ભગવતીને પસંદ કરવા માટે કંકુનું થાપણ કરજો. મા ભગવતીને પ્રસન્ન કરવા માટે મિત્રો, ઓમ ક્રીમ ચામુંડા વિચે નમઃ, આ નવાણ મંત્રના બને એટલા જાપ કરજો મિત્રો. કદાચ તરતા ફરતા ખેતરે પાદરે કે ગામમાં કે ખેમમાં કે ગમે તે જગ્યાએ જાઓ તો મા ભગવતીને એક જ સ્મરણ હોવું જોઈએ, આ જાપ હોવો જોઈએ. નક્કી ને 100% ભગવતી માં પ્રસન્ન થશે મિત્રો. મિત્રો, ઘણા લોકો કહેતા હોય છે કે મહારાજ આટલું આટલું કરે ભગવતી પ્રસન્ન ના થયા. કોઈ ભગવતી પ્રસન્ન થાય, કોઈ રૂપ રૂપ દર્શન ના આપે. ભગવતી પ્રસન્ન કેવી રીતના થાય આના વિશે મિત્રો થોડી વાત કરી લઈએ. ના ધારેલું કામ પરિપૂર્ણ જો તમારું થાય તો સમજી જવું કે મા ભગવતી પ્રસન્ન થઈ છે. બીજું કે મિત્રો, તમારા ઘરમાં કુકવા કાજ અને ગમે તે પ્રોબ્લેમ આવતો હોય, વિઘ્નો અને ગમે તે પ્રોબ્લેમ ઘરમાં થતા હોય અને માતાજીનું જ્યારે આ રીતનું આવરણ થાય ત્યારે ટપાટપ આ બધું વોટિંગ વોટિંગ મટી જાય તો મિત્રો સમજી જ જવું કે મા ભગવતીની આપણી ઉપર કૃપા થઈ છે. બીજું કે મિત્રો, તમે 50-50 વર્ષથી લમણા તોડીને બેઠા હોય અને તાકી તાકી અને લમણા તમારા દુખી ગયા હોય, ઘસાઈ ગયા હોય કે રાહ જોઈ જોઈ અને કે આ કામ ક્યારે થશે, આ કામ ક્યારે થશે, એ કામ જો તમારું પલમાં થાય ને સમજી જવું કે મા ભગવતીની આપણી ઉપર કૃપા થઈ છે, હવે આપણી ઉપર સારી એની દ્રષ્ટિ પડી છે અને આ નવરાત્રિનું તમને ફળ મા ભગવતી આપે છે. અને દરેકને મા ભગવતી નવરાત્રિ એની જે કરે છે સાચા મનથી, સાચો ભક્ત એનો જે છે એને તો દરેકને મા ફળ આપે જ છે, જરૂર જરૂર ને જરૂર ફળ આપે છે. આ રીતના મિત્રો મા ભગવતીને પ્રસન્ન કરવા માટે તમારા ઘરમાં દીવો અખંડ ચાલુ રાખજો અને મા ભગવતીના વ્રત એટલે કે આ નવરાત્રિનો વ્રત શરૂ રાખજો મિત્રો. અને એવી તમારા ઘરમાં એની દ્રષ્ટિ પડશે એવું તમારા ઘરમાં અજવાળું થશે અને અજવાળું થશે એટલે તમારા ઘરમાંથી વોટિંગ વોટિંગ બધાય દુઃખ દુખડા દૂર થઈ જશે અને મિત્રો તમારા ઘરમાં લીલા લહેર થઈ જશે. ત્યારે મિત્રો આ બાપુની વાત તમને યાદ આવશે. અને ત્યારે પછી મિત્રો, તમે એક વખત વીડિયો જોયા પછી તમે ફરીથી વીડિયો આ જોશો ગોતીને લઈને. તો મિત્રો, આજના વીડિયો માટે આટલું જ જણાવીશ. મિત્રો, તમને આ વીડિયો અમારો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર હજી સુધી જો નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબર કરીને તમારા દોસ્તોને પણ આ વીડિયો શેર કરી દેજો. તમે શેર કરશો તો તમને એક ધર્મ થશે અને બીજાને પુણ્ય થશે અને બીજાનો આ વીડિયો જોઈ એનું કામ થશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગુરુ મહારાજ.